કુંભ વિવાહ એટલે શું? લગ્નમાં વિલંબ કુંભ વિવાહથી નિવારી શકાય? નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આપ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો sanju gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તેર વર્ષ પહેલાં આપણે કુંભ વિવાહ એટલે શું તે સમજીએ. શાસ્ત્રોમાં કુંભને ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીનું સ્વરૂપ કહેવાયું છે. આથી જ માંગલિક કાર્યમાં કુંભ ઘડાનું આગવું મહત્વ છે. આ કુંભ કન્યા માટે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ, જ્યારે પુરુષ માટે કુંભ લક્ષ્મીનું સ્વરૂપ બની જાય છે. લગ્ન જીવનમાં હેરાનગતિ, પરેશાની તો ક્યારેક કજિયા, કંકાસ, છૂટાછેડા સુધીના બનાવો બને છે. ગુણ મેળાપમાં ગરબડ, નાડીદોષ, ગણદોષ અને દાંપત્ય જીવનને સ્પર્શતી અને બાબતોને કારણે સ્ત્રી કે પુરુષ બીજા લગ્ન કરવા પડતા હોય છે. લગ્ન જીવનનું સુખ માણવા એકથી વધારે વિવાહના સંજોગોને ટાળવા શાસ્ત્રમાં લગ્ન પહેલાં એક સચોટ વિધિ દર્શાવી છે, જેને કુંભ વિવાહના નામે ઓળખવામાં આવે છે. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જે કન્યાનો ભગવાન વિષ્ણુ સાથે વિવાહ થાય તે કન્યા અખંડ સૌભ્ય સૌભાગ્યવતી રહે છે અને તેનું લગ્ન જીવન અક્ષત રહે છે. આવી સ્ત્રીને પતિની બીમારી અગર મૃત્યુનો ભય રહેતો નથી. કુંભ વિવાહ કરવાથી કન્યાના લગ્ન જીવનમાં વિલંબ આવતો નથી અને દાંપત્ય જીવનમાં આવનારા અનિષ્ટોના નાશ પામે છે. હમણાં દસ દિવસ પહેલાંની જ વાત છે. અમારી બાજુમાં રહેતા વસંતલાલ ખુશખુશાલ અને પ્રસન્ન મુખ મુદ્રા સાથે હાથમાં મોટું મસ્ત પેંડાનું પેકેટ લઈને અમારા ઘરે આવ્યા અને ગર્વ સાથે અમને ભેટી ધર્યું.
અમે તેમને તેમની ખુશાલીનું કારણ પૂછ્યું, કેમ વસંતલાલ આટલા બધા મૂડમાં છો અને આ પેંડાના પેકેટનું રહસ્ય શું છે? વસંતલાલે કહ્યું, સાહેબ, ગ્રહોની અને તમારી મહેરબાની, તમારી બતાવેલી કુંભ વિવાહની વિધિ કરાવ્યા બાદ મારી દીકરીના વિવાહનું સરસ રીતે ગોઠવાઈ ગયું, એટલે તમને અભિનંદન અને પેંડા બંને સાથે આપવા પર્સનલી આવ્યો છું. દીકરીની ચિંતાને લઈ પાનખર જેવા જીવનનો અહેસાસ અનુભવતા વસંતલાલના જીવનમાં કુંભ વિવાહની વિધિએ વસ વસંત ઋતુ લાવી દીધી. સામાન્ય જનજીવનમાં અને સમાજમાં લોકોને આપણે એવું બોલતા સાંભળીએ છીએ કે ફલાણા ભાઈના લગ્ન પહેલાં તેમણે કુંભ લગ્ન કરેલા, આથી તેમના લગ્ન વિના વિઘ્નને પૂર્ણ થયા થયેલા. કુંભ વિવાહ વિશે હજુ જ્ઞાન, અજ્ઞાન, કેટલીક ગેરસમજ, ગૂંચ સમાજમાં ચાલ્યા કરે છે. આજે આ લેખમાં આપણે કુંભ વિવાહ વિશે સમજીએ. મુહૂર્ત ચિંતા ચિંતામણીમાં કુંભ વિવાહ માટે નીચે પ્રમાણે શ્લોક છે. કુંભ વિવાહોદિત ભય પૂર્વ ધનિષ્ઠા કૃતિ ક્યાવે કુમારી વર્ષ્યો કારણચરણ ચ શુભે હની. વિવાહના જ નક્ષત્રો ઉપરાંત કૃતિકા, કુ શાષ્ઠા, કુ ફાલ્ગુની, શ્રવણ, ધનિષ્ઠા આ નક્ષત્રોમાં શુભ દિવસ જોઈને પુરુષ કે કન્યાના કુંભ વિવાહ કરવાથી લગ્ન જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે અને શુભત્વ પ્રાપ્ત થાય છે. જ્યારે કોઈ પણ જાતકની કુંડળીમાં મંગળ દોષ અર્થાત જન્મ કુંડળીના પ્રથમ દેહ સ્થાન, ચોથા સુખ સ્થાન, સાતમા દાંપત્ય ભાવ, આઠમા મૃત્યુ સ્થાન અને બારમા વ્યય સ્થાનમાં મંગળ બેસે ત્યારે અપવાદોને બાદ કરતા મંગળ દોષનું સર્જન થાય છે. આવા સંજોગોમાં સ્ત્રી અગર પુરુષના લગ્ન વિલંબે લેટ marriage થાય છે. ક્યારેક આવા જાતકોના બે અગર બેથી વધુ વાર લગ્નો ઊભા થાય છે. લગ્ન જીવનમાં હેરાનગતિ, પરેશાની તો ક્યારેક કજિયા, કંકાસ, છૂટાછેડા સુધીના બનાવો બને છે. ગુણ મેળાપમાં ગરબડ, નાડીદોષ, ગણદોષ અને દાંપત્ય જીવનને સ્પર્શતી અનેક બાબતોને કારણે સ્ત્રી કે પુરુષ બીજા લગ્ન કરવા પડતા હોય છે. લગ્ન જીવનનું સુખ માણવા એકથી વધારે વિવાહના સંજોગોને ટાળવા શાસ્ત્રમાં લગ્ન પહેલાં એક સચોટ વિધિ દર્શાવી છે, જેને કુંભ વિવાહના નામે ઓળખવામાં આવે છે. મંત્રેશ્વરની ચમત્કાર ચિંતામણીમાં અને કલ્યાણ વર્માની સારાવલીમાં સ્પષ્ટ જણાવ્યું છે કે લગ્ન કરતા પહેલાં બંને જન્મ કુંડળીઓનું સૂક્ષ્મ નિરીક્ષણ કરતા એક પાત્રને મંગળ દોષ હોય અને બીજા પાત્રને મંગળ દોષ ના હોય. અગર બંને પાત્રોમાંથી એકને સાતમે રાહુ અગર કેતુ હોય તો લગ્ન કરતા પહેલાં કુંભ વિવાહ અવશ્ય કરવો. કુંભ વિવાહ કરવાથી દાંપત્ય જીવન પ્રસન્ન રહે છે. સૌ પ્રથમ આપણે કુંભ વિવાહ એટલે શું તે સમજીએ. શાસ્ત્રોમાં કુંભને ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીનું સ્વરૂપ કહેવાય છે. આથી જ દરેક શુભ અને માંગલિક કાર્યમાં કુંભ ઘડાનું આગવું મહત્વ છે. જ્યારે કોઈ કન્યા પણ કન્યા કુંભ વિવાહ કરવાનો હોય, કુંભ એ કન્યા માટે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ બની જાય છે. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જે કન્યાનો ભગવાન વિષ્ણુ સાથે વિવાહ થાય તે કન્યા અખંડ સૌભાગ્યવતી રહે છે અને તેનું લગ્ન જીવન અક્ષત રહે છે. આવી સ્ત્રીને પતિની બીમારી અગર મૃત્યુનો ભય રહેતો નથી. કુંભ વિવાહ કરવાથી કન્યાના લગ્ન જીવનમાં વિલંબ આવતો નથી અને દાંપત્ય જીવનમાં આવનારા અનિષ્ટો નાશ પામે છે. પુરુષ જો કુંભ વિવાહ કરે તો શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ તેનો વિવાહ લક્ષ્મી સાથે થાય છે. લક્ષ્મી પણ જીવનના સૌભાગ્ય અને સુખનો મૂળ સ્ત્રોત છે. આમ જન્મ કુંડળીમાં એકને મંગળ દોષ હોય, બીજાને ના હોય, અગર સાતમા સ્થાનમાં રાહુ કેતુની હાજરી હોય તો લગ્ન પહેલાં સારું નક્ષત્ર, દિવસ, તિથિ અને મુહૂર્ત જોઈ કુંભ વિવાહ કરવો હિતકર અને લાભદાયી છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.